નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે એક નવા જ ફિલ્ડમાં ફરીથી અહીંયા ફાર્મ ઉપર આપણે આવ્યા છીએ ખેડૂત મિત્રના. તો આપણે આ ફિલ્ડ જોઈશું અને એમનો પરિચય લઈશું અને સામે આપણે ખેડૂત મિત્રો બંને હાજર છે. આપણે અગાઉ હમણાં થોડી વાર પહેલાં, આજે તારીખ છે વીસ એક બે હજાર પચીસ અને અરવિંદભાઈની વાડીએ અને સામે છે જયરામભાઈ, બંનેની આપણે ઘઉં અને મકાઈ બે ફિલ્ડ જોયા અને આ એમનું ને એમનું ત્રીજું ફિલ્ડ છે જે ધાણીનું છે. હવે ધાણીની અંદર જે અનુભવ આપણે અરવિંદભાઈ પાસેથી મેળવવાનો છે એ આપણો પ્રથમ અનુભવ છે જે ધાણીના પાકનો. તો અરવિંદભાઈ, આપણે આ ધાણીના પાકમાં જે જે તમે હાથમાં જે જી માસ્ટરની પ્રોડક્ટ છે જયરામભાઈ પાસે, તો એ બંનેનો ઉપયોગ કઈ રીતે કર્યો હતો અને ક્યારે કર્યો હતો અને એ તમારે પહેલાં શું પરિસ્થિતિ હતી અને પીવડાયા પછી કેટલા સમયે કેવો પાકમાં તમને ફેરફારો જોવા મળે એ અમને જરાક જણાવજો.
હા, આ આ જી માસ્ટર છે એને છંટકાવ કર્યો અને આ ખોખામાં છે એને પાયું.
હા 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 બરાબર છે.
આજે પંદર દિવસ થયા. પહેલાં છ છ આંગળની ઈંચી અને આ બાર દિવસનું રિઝલ્ટ છે.
હા હા બાર દિવસમાં બાર દિવસમાં ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, એવરેજ એક ફૂટનો છોડ થઈ ગયો છે.
હા, બાર દિવસનું
એવરેજ એક ફૂટની આજુબાજુના બધા છોડ છે. આખું ફિલ્ડ તમે જુઓ, આ ધાણીનું કે ઘૂર થઈ ગયો છે અને એકદમ ગ્રીનર લીલોછમ પાક અત્યારે નજરે જણાય છે. તો આપણે આ જયરામભાઈ, અત્યારે જે આપણા ધાણીનું આ આ જે ફિલ્ડ છે, અત્યારે આજુબાજુ કોઈ ધાણીનો પાક કર્યો હોય
હા,
છે જ ને,
આ તો એ કરાય એનો અત્યારે છે નહીં કોઈ બાજુમાં, મારી બાજુ ધાણી વાળો કોઈ
એને, હા, પણ તમે જે આ ધાણીના પાકમાં અત્યારે તમને જે આ અત્યારે પરિણામ મળ્યું છે જી માસ્ટરનું, જે આમ ખરેખર તમને આમ લાગે છે કે આમ કંઈક
હમ નહીં, અમને સો સો ટકા આમાં મળ્યું. અમે આજે બાર દિવસ પહેલા એમ જોઈએ તો અમારા પાળાની અંદર હતી. આ બાર દિવસનું રિઝલ્ટ છે.
બાર દિવસ પહેલા, હા હા
એ પીવડાવ્યું અને સાંટ્યું અને પછીના બે પાણ પાયા, બે પાણમાં આ અમને સો ટકા રિઝલ્ટ મળ્યું.
બાર દિવસમાં પાળાની અંદર હતી.
હા હા,
આ પાળો છે, આ પાળો છે અહીંયા, હા આ દેખાતા હતા પાળા.
પાળા હંધાય દેખાતા હતા. આ ગમે એને તમે જોવો.
હવે તમે જુઓ અત્યારે એની હાઇટમાં કેટલો ફેર દેખાય છે આપણને. આના છોડની જે ગ્રીનરી છે, જો તમે અહીંયા છોડ જુઓ તમે, અને નવું ફ્લાવરિંગ પણ અત્યારે શરૂ છે. આ આ નવું ફ્લાવરિંગ પણ શરૂ છે, ફળ બંધારણની શરૂઆત થવાની તૈયારી છે અને નવું ફૂલ પણ એટલું જ ખીલે છે પાકની અંદર. અત્યારે ધાણીની અંદર આપણને જે આ પરિણામ જોવા મળે છે એ અદ્ભુત પરિણામ જોવા મળ્યું છે. તો અરવિંદભાઈ, આપણે અને મધમાખીઓ પણ અત્યારે ચાલુ થઈ ગઈ છે.
ચાલુ થઈ ગયું.
જો અહીંયા મધમાખીઓ પણ અત્યારે મને દેખાય છે ઉડતી.
તો અરવિંદભાઈ, આપણે આ જે પ્રોડક્ટ છે જી માસ્ટર, તમે આ ત્રીજો પાક અમને બતાવ્યો તમારા ફિલ્ડનો, તો હાલમાં આપણે આ પ્રોડક્ટ છે એ બીજા પાકોમાં પણ અનુભવ આપણે ચાલુ છે, લઈએ છીએ. તો ધાણીના જે ખેડૂત મિત્રો ધાણી કરતા, તો એમને આ પ્રોડક્ટથી વાપરવાથી ફાયદો કેટલો થાય એવું લાગે?
બહુ સારો ફાયદો થાય. બીજા કરતાં બધા કોઈ પણ વસ્તુ ખાતર કરતાં વધારે કામ કરે.
હા, હવે આપણે મૂળ વસ્તુ છે રાસાયણિક ખાતરો.
ખા
રાસાયણિક ખાતરો જે ઘટાડવા માટેનો જે અરવિંદભાઈ કીધું ને, એનો પ્રયત્ન છે જી માસ્ટરનો આપણે, કે રાસાયણિક ખાતરો ઓછા થાય અને જમીન આપણી સુધરે. તો જમીનને ક્યારે કુદરતી વસ્તુ મળશે તો જ સુધરશે. તો દેશી છાણિયા ખાતરો આપણે ધીમે ધીમે ઓછા કરતા ગયા, તો એની સામે આપણે કુદરતી વસ્તુ વાપરવાની ઓછી થઈ ગઈ, એટલે જમીન આપણી થઈ ગઈ છે કડક અને બિનફળાઓ કહેવાય એ ટાઈપની. તો આ વસ્તુ કુદરતી વસ્તુ છે જી માસ્ટર, એટલે એમાંથી આપણને જે પોષક તત્વો છોડને જરૂરી છે એ સમયાંતરે મળ્યા કરે છે, એટલે પાકની અંદર તંદુરસ્તી જળવાઈ રહે છે અને જમીનમાં પણ ધીમે ધીમે અઢળક ફેરફારો કરે છે. તો અરવિંદભાઈ, આપણે આ આમ તમે જે ખાતરો વાપરો એમાં હવે તમને લાગે કે આવામાં ખાતરોની કંઈ જરૂર પડે?
હવે આમાં ખાતરની જરૂર, હવે હું આમાં ખાતર નાખે?
ખાતર શું, આમાં ખાતરની જરૂર જ નથી.
એમની આપણે જે નકર એમાં શું છે કે આપણે જે અગાઉ દાખલા કરો, ફળ આપણો પાક નાનો છે કે જે જોઈએ એ પ્રમાણે વધ વિકાસ નથી થયો, તો આપણે ખાતરના ડોઝ ને એવું શરૂઆતથી આપતા, તો આમાં પહેલાં તમે ખાતરો
નહીં નહીં, એક જ વખત થોડુંક અમથું ઉરિયા બે ઠેલી, આ તો બાર વીઘામાં તેર વીઘામાં નાખ્યું બે ઠેલી,
બાર થી તેર ગમ બે થેલી, પછી કાંઈ આપ્યું નથી.
બસ, કાંઈ આપ્યું નહીં.
નહીં, પછી કાંઈ આપ્યું જ નથી. પછી આ પાયું છે અને આ સાચું,
આ આ પાયું અને આ સાંચ્યું પછીનું રિઝલ્ટ છે,
એમ આ છંટકાવ કરી નાખ્યો, બરાબર. એને આ પાઈ દીધું છે, અમને સો સો ટકા બધા મોલમાં રિઝલ્ટ મળ્યું છે.
જો હવે ખેડૂત મિત્રો, આજે અત્યારે ખેડૂતો જે જે પાક અત્યારે કરતા હોય છે, ભલે હવે હવે નવી સિઝનમાં આપણે ઉનાળુ પાકો જે થતા હોય છે, તલ છે, મગ અડદ છે કે મગફળી છે, તો શાકભાજીના વાવેતરો છે, તો એમાં આ વસ્તુ તમે ઉપયોગ કરીને ચોક્કસથી અનુભવ કરજો. જી માસ્ટરમાં તમને અસફળતા જેવી વસ્તુ નહીં મળે, કારણ કે સફળ પ્રોડક્ટ બનાવેલી છે અને સફળતા ખેડૂતો પોતે બોલે છે કે આ વસ્તુ વાપરવાથી ખર્ચ તમારો ખોટો નહીં જાય એમ.
ફાયદો થાય સો ટકા,
વસૂલ થાય આ પૈસા.
પૈસા વસૂલ થઈ જાય ગમે ત્યાંથી તમે આ પાવ. એટલે આ વસ્તુ જોવો ત્યારે કે ના ના બરોબર છે, એકસો ને દસ ટકા કરાય. આ છંટકાવ કરો, આ પાવ એટલે સો ટકા એમ, એમાં કાંઈ ન ઘટે.
ના, બરાબર છે. તો આપણે આ અરવિંદભાઈનો આ
અને કોઈ મોલ પણ કરો તમે, ગમે એ હોય, મકાઈ હોય, ઘઉં હોય, ધાણી હોય, કોઈ પણ મોલ હોય, એમાં ગમે ત્યાં વાપરો, એમાં સો ટકાનું રિઝલ્ટ આનું છે.
હા જયરામભાઈ તો પોતે અનુભવ કરી લીધો છે, એટલે હવે એમાં કઈ જોવા પણ છે નહીં એને, કારણ કે વિશ્વાસ આવી ગયો પ્રોડક્ટ ઉપર, એમને પૂરો વિશ્વાસ બેસી ગયો છે કે આ વસ્તુ વાપરી શકાય ખરી એમ.
નહીં, આપણે બધો અનુભવ કરી લીધો. મેં તો ત્રણ જગ્યાએ પાયું, જો ડોડામાં પાયું, ઘઉંમાં પાયું, અહીંયા ધાણીમાં પાયું, મારી ઘરની વાડી બે વીઘા ઘઉંમાં પાયું અને છંટકાવે કર્યું.
હા હા, હજી એક ઘઉંનું ફિલ્ડ બાકી છે જયરામભાઈનું, એના અને હજી એને પાવાની શરૂઆત હજી બીજા ફિલ્ડમાં કરવી છે એમ.
હજી એને પાવું છે, હજી એક વખત પાવાનું છે, બીજો નવો મોલ થાય એમાં કે નહીં, બસ આ રિઝલ્ટ છે સો ટકા એમ.
જયરામભાઈ ફાર્મે રાખે છે જમીન, ફાર્મે રાખીને કરો ને તમે ભાગવી.
હા, ફાર્મે રાખી.
હવે વિચાર કરો, જો ખેડૂત મિત્રો અહીંયા ખેતી ખર્ચમાં એને જે બીજા ખર્ચો કરતાં એમને ઓછા પૈસા સારામાં સારું વળતર મળ્યું છે, એટલે એ ખેડૂતોને પણ પોસાય એવી પ્રોડક્ટ છે ખર્ચમાં અને રિઝલ્ટ પણ એવું સરસ મળે છે. તો ખેડૂત મિત્રો, તમે પણ આવી રીતે નવી નવી માહિતી આપણે મૂકતા હોઈએ છીએ યુટ્યુબ ચેનલમાં, તો એમાં તમે જરૂરથી ચેનલ હા એક વખત વાપરી જોવો, ત્યાં સુધી તમે
એક વખત વાપરી જોવો એટલે. હા,
વાપર્યા પછી રિઝલ્ટ મળે. તમ તારે ભલે ને પાંચ વીઘા હોય ને વીઘો વાપરો વીઘામાં.
વિશ્વાસ કરશો.
અને ન હાલે તો મારી પાસે પૈસા લઈ જજો, ક્યોક ન થયું સારું.
અરવિંદ દાદા આપણને કહે છે કે વાપરીને જો સફળતા ન મળે તો અમારી પાસેથી પૈસા પાછા લઈ જજો.
હવે
એટલે આ ખેડૂતોના પ્રતિભાવો આપણે દરરોજ જે પણ ફિલ્ડમાં આપણે ગયા છીએ તેમાં બધા જ લોકો ફરીથી આપણને બોલાવે છે કે ખેડૂત તમે આમાં જે પ્રોડક્ટ આપી હતી એમનું રિઝલ્ટ જોવા આવો.
નવ વાગ્યા ભાઈ.
તો આ એક આપણને ધાણીનું નવું ફિલ્ડ મળ્યું છે, એમાં ખેડૂતોનો સંતોષકારક આપણને જવાબો મળ્યા છે અને સારામાં સારા પરિણામો આપણે ખેડૂત સમક્ષ મૂકી શકીએ છીએ.
ના ના, પિસ્તાળીસ તૈયારીમાં
તો આ ચેનલને આપણે ગુજરાત બાયો સાયન્સની
એ તમને દીધો.
હા, વાત.
જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરજો અને આ માહિતી તમને વધુ સારી લાગે તો બીજા ખેડૂતોને પણ શેર કરજો. જય ભારત, જય હિન્દ.